મહેસાણા શહેરમાં આંબેડકર ક્રિકેટ ગ્રાઉન્ડ, ઓએનજીસી પાલાવાસણા ખાતે તેમજ બીએસએફ કેમ્પ અંબાસણ ખાતે મોકડ્રીલ યોજાઈ. કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા દેશના સરહદી વિસ્તારના તમામ રાજ્યોને નાગરિક સુરક્ષા વ્યવસ્થાને મજબૂત કરવા માટે એક મહત્વપૂર્ણ નિર્દેશ જાહેર કર્યો છે. ગૃહ મંત્રાલય દ્વારા એર રેડ સાયરન સંબંધિત મોકડ્રીલ યોજવા માટે સૂચના આપવામાં આવી હતી, જે અન્વયે મહેસાણા જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિના દિશા નિર્દેશ હેઠળ તેમજ નિવાસી અધિક કલેક્ટર જસવંત કે જેગોડાના નિર્દેશ હેઠળ મહેસાણા શહેરમાં આંબેડકર ક્રિકેટ ગ્રાઉન્ડ, ઓએનજીસી પાલાવાસણા ખાતે તેમજ બીએસએફ કેમ્પ અંબાસણ ખાતે મોકડ્રીલ યોજાઈ હતી. આંબેડકર ક્રિકેટ ગ્રાઉન્ડ, ઓએનજીસી પાલાવાસણા ખાતે એર રેડ પછી ઉત્પન્ન થયેલી આગની કટોકટી દરમિયાન પ્રાથમિક પ્રતિભાવનું મૂલ્યાંકન કરવા માટે જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ અને ઓએનજીસી મહેસાણા એસેટ દ્વારા સંયુક્ત રીતે દ્રશ્ય આધારિત મોકડ્રીલ યોજવામાં હાથ ધરવામાં આવી હતી. સિમ્યુલેશન દરમિયાન લગભગ 80થી 100 કામદારો હાજર હતા, ત્યારે કટોકટી સાયરન વગાડવામાં આવ્યું હતું. ઓએનજીસીએ જિલ્લા આપત્તિ હેલ્પલાઇનને જાણ કરી હતી. આપત્તિ વ્યવસ્થાપન શાખાએ તાત્કાલિક તમામ લાઇન વિભાગોને ચેતવણી આપી હતી. ઓએનજીસીની બચાવ ટીમે એસઆરપીએફ, નાગરિક સંરક્ષણ, પોલીસ, આરોગ્ય, મહેસૂલ વિભાગ અને નહેરુ યુવા કેન્દ્રના સ્વયંસેવકો દ્વારા સહાય કામગીરી હાથ ધરવામાં આવી હતી. ડમી દુર્ઘટના દરમિયાન 14 વ્યક્તિઓ ગંભીર ઘાયલ થયેલા, જેઓને સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા તથા સામાન્ય ઈજાવાળા 16 વ્યક્તિઓને પ્રાથમિક સારવાર માટે રવાના કરાયા હતા. આ કવાયત દરમિયાન ક્ષતિગ્રસ્ત પાણીની પાઇપલાઇનનું સમારકામ કરવામાં આવ્યું, જેના સફળ નિયંત્રણ પછી ઓલ સેફ સાયરન વગાડવામાં આવ્યું હતું. ઓએનજીસી કોલોની, એસઆરપીએફ કેમ્પ અને નજીકના ગામડાઓમાં રાત્રે 8થી 8:30 વાગ્યા સુધી આયોજિત બ્લેકઆઉટથી આપત્તિ પછીની પરિસ્થિતિને પહોંચી વળવા નાગરિકોને જાગૃત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સાંજે 5 વાગે અંબાસણ સ્થિત બીએસએફ કેમ્પ પર હવાઈ હુમલાની જેમ કટોકટીની સ્થિતિ ઊભી કરવામાં આવી હતી. નજીકના રહેવાસીઓને ઘટના અંગે સાવચેત કરવા માટે સાયરન વગાડવામાં આવ્યું હતું. પ્રથમ પ્રતિભાવ ટીમ પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવા અને કટોકટી પ્રોટોકોલ શરૂ કરવા માટે અસરગ્રસ્ત સ્થળે પહોંચી ગઈ. પરિસ્થિતિ ઝડપથી વણસી ગઈ, એને લીધે ઝડપી અને સંકલિત પ્રતિભાવની જરૂર પડી, ત્યારે નાગરિક સંરક્ષણ ટીમો સ્થળ ઉપર પહોંચી. હુમલાની અસરથી ક્ષતિગ્રસ્ત અને તિરાડવાળા રસ્તાઓને કારણે તેમને પગપાળા આગળ વધવું પડ્યું. આ ટીમોએ તાત્કાલિક સંબંધિત વિભાગ સાથે સંકલન કરીને રસ્તાઓ સાફ કરવાનું શરૂ કર્યું, જેથી કટોકટી વાહનો અને એમ્બ્યુલન્સ વિલંબ કર્યા વિના સ્થળ ઉપર પહોંચી શકે.
નાગરિકો અને બીએસએફ કર્મચારીઓને બહાર કાઢવામાં આવ્યા અને ભય દૂર થયો એની પુષ્ટિ કર્યા પછી પરિસ્થિતિ નિયંત્રણમાં છે તે દર્શાવવા માટે ઓલ સેફ સાયરન વગાડવામાં આવ્યું હતું. આ ઘટનાએ નાગરિક સંરક્ષણ, બીએસએફ, સ્થાનિક વહીવટી, તબીબી સેવાઓ અને પરિવહન અધિકારીઓ વચ્ચે સમયસર સંકલનનું મૂલ્ય દર્શાવ્યું. ઝડપી અને સંગઠિત પ્રતિભાવે ટૂંકા સમયમાં નુકસાન ઘટાડવા અને સલામતી પુનઃસ્થાપિત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. નોંધનીય છે કે ઓપરેશન શિલ્ડ અભ્યાસ મોકડ્રીલના ભાગરૂપે સાંજે 5 કલાકે શરૂ કરવામાં આવેલ મોકડ્રીલ નિયત સમયમાં પૂર્ણ કરવામાં આવી હતી. મોકડ્રીલ પૂર્ણ થયા તરત જ ઉપસ્થિત સૌ ઓફિસ સ્ટાફને વાસ્તવિક યુદ્ધની પરિસ્થિતિમાં ઝડપથી પ્રતિસાદ આપવાની તાલીમ, આત્મસુરક્ષાની તાલીમ અને સાયરનના પ્રકારો અંગે માહિતી આપવામાં આવી હતી.
मैं आर बालाकृष्णन है, Acting Asset Manager, Kaveri Asset, sorry, Mehsana Asset of ONGC. ये ऑपरेशन शील्ड ड्रिल का वजह से हम लोग सिविल डिफेंस का प्रिपेयर्डनेस का तैयार रहते हैं और hostile attack like drone attack, air strike और मिसाइल स्ट्राइक के लिए हुआ तो उसको कैसे रिस्पॉन्ड करना है, उसके लिए हम लोग हमारा civil as well as district authority को तैयार रहने के लिए एक ड्रिल करते हैं। और पिछले ड्रिल में जो किया है, उसमें क्या कमियां हैं, उसको इम्प्रूव करने के लिए भी ये ड्रिल सेकेंड टाइम किया है। और ये कोऑर्डिनेशन बिटवीन हमारा defence as well as civil administration के लिए ये ड्रिल किया है। और दूसरा, वॉलंटियर्स का रिस्पांस टाइम बढ़ाना, कम करने के लिए, हमारा मेडिकल सिस्टम का तैयारी चेक करने के लिए, फायर फाइटिंग डिपार्टमेंट का फंक्शन चेक करने के लिए और सर्च एंड रेस्क्यू कैपेबिलिटीज़ हमारा कैसा है, ये सब देखने के लिए हम लोग ये ड्रिल किया है।